252 વૈષ્ણવની વાર્તામાં પણ એક પ્રસંગ આવે છે. વેપારી વાણિયો હતો, શ્રી ગુસાઈજી પાસે આવ્યો, વિનંતી કરી, મને બ્રહ્મ સંબંધ આપો, પણ બ્રહ્મ સંબંધ લીધા પછી આ બધાને ઠાકોરજીની સેવા પધારવી આપો છો. હું તો બહુ લૌકિક જીવ છું, સંસારી છું, એક નાનકડી દુકાન મારી આજીવિકાનું સાધન છે, કદાચ પ્રભુને સુખ ના આપી શકું, પણ મારા ઉદ્ધારનો બીજો કોઈ પ્રકાર મને બતાવો. શ્રી ગુસાઈજીને બ્રહ્મ સંબંધ આપ્યો, આજ્ઞા કરી કે વૈષ્ણવ, જીવનમાં એકવાર તમે વ્રજ યાત્રા અવશ્ય કરજો. વ્રજ યાત્રા કરવાથી તમને સેવાનું ફળ મળી જશે. પેલો તો રાજી થયો કે યાત્રા કરવામાં 1-1.5 મહિનો લાગે અને હમણાં ક્યાં સમય નીકળી ગયો, ગમે ત્યારે કરી લઈશ, બ્રહ્મ સંબંધ લઈશ. ગુસાઈજીને વચન આપી, એ તો લૌકિક સંસારમાં એવો વળગ્યો કે આપેલું વચન ભૂલી ગયો. કેટલાય સમય પછી શ્રી ગુસાઈજીએ સેવકને મોકલાવીને યાદ કરાવ્યું, ભાઈ તે વચન આપ્યું છે, યાત્રા કરી લે. અરે હમણાં તો નાના નાના બાળકો છે, આજીવિકાનું સાધન આ દુકાન છે, છોડીને યાત્રા કરવા જાઉં, મારું ઘર કોણ ચલાવે? સમય વીતતા વાર ના લાગે, દીકરાઓ મોટા થયા, લગ્ન થયા, સંતતિ થઈ, દુકાન સંભાળવા લાગ્યા. ફરી શ્રી ગુસાઈજીએ સેવક મોકલીને સ્મરણ કરાવ્યું, હવે તો યાત્રા કરી લે. એટલે કે મારા દીકરાઓને કંઈ બુદ્ધિ નથી, આમ બરાબર વેપાર આવડતો નથી, અને મારે તો ઘરમાં રહીને એના બાળકોને સંભાળવાના હોય, હમણાં ક્યાં યાત્રા કરવા જવું? યાત્રા ના કરી. સતત મન લૌકિક પરિવારમાં હતું, શરીર છૂટ્યું અને બીજો જન્મ કૂતરાની યોનીમાં આવ્યો. ઘરની બહાર બેસી રહે, આવતા જતા ઘરના લોકો રોટલાનો ટુકડો નાખે, ખાઈને ત્યાં પડ્યો રહે, પણ જીવ દૈવી હતો. જો શ્રી મહાપ્રભુજી બહુ સુંદર સમજાવે છે, ત્રણ પ્રકારના જીવો આ સંસારમાં છે: પ્રવાહી જીવો, મર્યાદા જીવો અને પુષ્ટિ જીવો. પ્રવાહી જીવો તો ચરસણીમાં, પ્રવાહમાં તણાયા જ કરે છે, એમના જીવનમાં ક્યારેય સ્થિરતા ન હોય, ચારે બાજુ ભટક્યા કરે. માતાજીને ભજ્યા, એમાં કંઈ ફાયદો ના દેખાયો, કોઈ કહે કે શિવજી ભોળાનાથ છે, જલ્દી રાજી થઈ જાય, માતાજીને છોડીને શિવજીની આરાધના કરી, એમાંય કંઈ મજા ના આવી, વળી હનુમાનજીને વળગ્યા, ત્યાંય ફાયદો ના દેખાયો, વળી બીજા કોઈ, આમ ચારે બાજુ ભટકતા હોય, એમાં અનન્યતા કે દ્રઢ આશ્રય ના હોય, કેવલ પ્રવાહમાં તણાયા કરે. મર્યાદા જીવો જે યોગ, યજ્ઞ, તપ, જ્ઞાન આ બધા સાધનોથી પોતાનું આત્મકલ્યાણ કરવાનો વિચાર કરે.
અને પુષ્ટિ જીવો જેનું સ્વયં ઠાકોરજી પોતે કૃપા કરીને વરણ કરે છે અને એ જ જીવને બ્રહ્મ સંબંધ થાય છે. કરોડો જીવોમાં બધાને બ્રહ્મ સંબંધનો અધિકાર નથી. પ્રભુ જ્યારે વિચારે કે આ જીવનું મારે વરણ કરવું છે, એ જ જીવને બ્રહ્મ સંબંધ લેવાની ભાવના થાય અને પ્રભુ એ જીવને અંગીકાર કરે. પણ ઘણી વખત એવું થાય, આપણે જોઈએ કે બ્રહ્મ સંબંધ લીધું છે, હજી સેવા પરાયણ થયો નથી, સત્સંગમાં મન નથી, કેવલ લૌકિકમાં ચારે બાજુ ભટકી રહ્યો છે. એવું કેમ? તો શ્રી આચાર્ય ચરણ સમજાવે છે, પહેલી વાત તો એ કે પ્રભુએ જ્યારે સ્વયં કૃપા કરીને બ્રહ્મ સંબંધથી એનું વરણ કર્યું તો એ જીવમાં પુષ્ટિ બીજ રોપાઈ ગયું અને બીજનો ક્યારે પણ નાશ નહીં થાય. પણ હજી સેવા સ્મરણ સત્સંગમાં પરાયણ થતો નથી, એનું કારણ ફલ પ્રાપ્તિમાં હજી અંતરાય છે. ફલ પ્રાપ્તિ એટલે પ્રભુની પ્રાપ્તિમાં હજી વિલંબ છે. કદાચ 1, 2 કે 3 જન્મનો અંતરાય પણ જીવને પડે, પણ એની અંદર રહેલું પુષ્ટિ બીજ ક્યારે પણ નાશ નહીં પામે. ત્યાર પછી પણ ઠાકોરજીની નિત્ય લીલામાં એની પ્રાપ્તિ છે, છે ને છે, જેમાં કોઈ શંકા નથી. જ્યારે ફલ પાકવાનો સમય આવશે ત્યારે આપોઆપે ભગવત સેવા પરાયણ થઈ જશે, એને કોઈના ઉપદેશની પણ જરૂર નહીં પડે. એટલે દૈવી જીવ છે, પણ મન લૌકિકમાં રહેવાના કારણે એક ભાવ બગડ્યો, કૂતરાની યોનિમાં આવ્યો. શ્રી ગુસાઈજીએ સેવકને મોકલીને સ્મરણ કરાવ્યું, ભાઈ એક ભાવ બગાડ્યો, હવે તો યાત્રા કરી લે. પૂર્વ જન્મનું અનુસંધાન હતું, ગયા જન્મમાં મહેનત કરીને આ બધા રૂપિયા કમાયો, મારા દીકરાઓને અક્કલ નથી, આમ દુકાનને ઘર બહાર ખુલ્લા રાખીને બહાર ચાલ્યા છે, કોઈ આવીને ચોરી લેતો. ધનમાં આસક્તિ રહી, મન ધનમાં રહ્યું. એક કૂતરાનો જન્મ પૂરો થયો અને બીજો જન્મ સર્પની યોનિમાં આવ્યો. તિજોરીની આસપાસ આટા માર્યા કરે, ધનની રક્ષા કરે. વળી શ્રી ગુસાઈજીએ સેવકને મોકલાવીને યાદ કર્યું, ભાઈ તારા 3 ભવ બગાડ્યા, પણ સતત લૌકિક આસક્તિના કારણે માન્યો નહીં. ચોથો જન્મ ગટરમાં કીડાના રૂપમાં થયો. શ્રી ગુસાઈજીએ સેવકને ડાબલી આપીને મોકલાવ્યો કે ભાઈ એને પૂછવાની જરૂર નથી, આ ડાબલીમાં એને મૂકી અને યમુનાજીના જલમાં છોડી આવો. અને શ્રી ગુસાઈજીના સેવકે એક કીડાના રૂપમાં રહેલા જીવને ડાબલીમાં લઈ યમુનાજીના જલમાં પધરાવ્યો અને એનાથી સીધી અને નિકુંજ લીલાની પ્રાપ્તિ શ્રી ગુસાઈજીએ કૃપા કરીને કરાવી. એટલે સુખ અને દુઃખ કર્મોનું પરિણામ. બીજો ભવ એ માણસના સ્મરણથી નક્કી થાય. હું ઘણીવાર વિનોદમાં કહેતો હોઉં, સારા કર્મો કર્યા હોય ને તો તમામ સુખ મળે, પણ મનની વૃત્તિ લૌકિકમાં ભટકે ને તો બીજો જન્મ કૂતરાનો થાય, પણ અમેરિકામાં કૂતરો થઈને જન્મે.
એર કન્ડિશન ઘરમાં રહેવા મળે, બ્યુટી પાર્લરમાં જવા મળે, એર કન્ડિશન ગાડીમાં ફરવા મળે, આખો દિવસ ખોળામાં તેડીને ફરે, ખાવાનું બધું સુખ મળે, પણ પેલો ભવ બગડે. અને ઘણીવાર માણસનું શરીર મળે છતાં પણ અનેક યાતનાઓ ભોગવવી પડે છે. એટલે આ વસ્તુ વૈષ્ણવ યાદ રાખો, વૈષ્ણવનું કર્મ પણ શુદ્ધ હોવું જોઈએ અને વૈષ્ણવનું સ્મરણ પણ શુદ્ધ હોવું જોઈએ.